નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન એન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farm માં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજ આપણે આવી ગયા છીએ કરશનભાઈની મુલાકાતે ફરીથી એક વખત, જે કપામાં ખાતર વાવવાનું કામ કરે છે અને આંતરખેડ પણ કરે છે.
મોટા ટ્રેક્ટર.
બધું કામ એક હારે બે ત્રણ કામ થાય છે. ખાતર વાવવાનું, આગળ દાંતા પણ હાલી જાય છે અને રાપ હાલી જાય છે. અને મિની ટ્રેક્ટરનો હાથી છે પણ મોટા ટ્રેક્ટરમાં જોડાવીને કામ સારું થાય છે, કારણ કે નાના ટ્રેક્ટરમાં એમને ઓલું આપણે જે ઢૂંઢવાનું આવે એ હાથી જૂતે એવું રહ્યું નથી. એટલે આ મોટા ટ્રેક્ટરમાં એમને જોડીને બધું કામ એક હારે થાય છે. તો એમનો પરિચય લઈ અને પછી પૂરેપૂરી માહિતી લઈશું. તો એમ અમારા વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો. કરશનભાઈ, તમારું નામ બતાવો અને પરિચય.
મારું નામ બાવળિયા કરશનભાઈ નાજાભાઈ, હું ઢીકવાળી, તાલુકો સાયલા. મોટા ટ્રેક્ટરમાં મેં નાના ટ્રેક્ટરનું આપણે હાથી હતું જ તે, એટલે આમાં વાવણીયું બધું લીધેલું હતું, આપણી પાસે છે જ તે.
હા, તો અત્યારે તમે શું ફિટિંગ કરેલું છે?
આમાં આગળ દાંતામાં ખાતર વવાય છે, પાછળ રાખ હાલી જાય છે. તમે જોઈ શકો છો, આ બાજુ મેં હાંકેલું છે અને હમણાં હું તમને બીજું હલાવીને તને બતાવું છું, બરોબર?
આ બાજુ એક હારે બે વખડામાં, આ એક હારે બે વખડામાં ખાતર વવાઈ જાય એ રીતનું કામ આપે છે.
હા, એક હારે બે વખાડામાં ખાતર હોય એ રીતનું કામ આપે છે.
આમાં એક આમાં વવાય છે, એક આમાં વવાય છે.
હા, શાહની બે સાઈડ વવાઈ જાય. આમ તમે જઈને આવો ને એટલે શાહની બે સાઈડ વવાઈ જાય, બે સાઈડ વવાઈ જાય.
હા,
એ રીતનું ચાર, આપણે છ દાંતા છે એમાં ચાર દાંતામાં ખાતર જાય છે, પાછળ રાપું છે, તમે જોઈ શકો છો. હમણાં આપણે હલાવીને આમ અધર કરવી એટલે તમે જોઈ શકશો કે દાંતા ને શાહ બધું હારે છે.
આ તમારે એક હારે ચાર કામ થાય, ત્રણ કે ચાર કામ થાય છે, બરાબર? દાંતા હાલે છે, રાપ હાકે છે અને ખાતર પણ વવાય છે. તો આ કોઈ ખેડૂત મિત્રોને આવું બનાવવું હોય અને કોઈને માહિતી ન હોય તો તમને ફોન કરે તો તમે માહિતી આપશો ને?
હા, માહિતી અત્યારે બધા ખેડૂત જાગૃત જ છે આમ તો,
જાગૃત છે, પણ અમુક ખેડૂત નવા ઘણા નવા નવા નોખા નોખા થતા જતા હોય, નવું નવું બનાવતા હોય, કોઈને માહિતી ન હોય તો
પણ આ તમારી પાસે ટૂંકમાં મોટું ટ્રેક્ટર હોય ને જો આવું તમે હાથે લઈ આવો અને બહુ માનો કે જમીનમાં માપસરની ખરાટ થઈ ગઈ હોય તો તમારે શું બીજા કોઈ સનેડો છે, કોઈ મિની ટ્રેક્ટર છે, એની જરૂર ન પડે.
એમ કે પોતાનું ટ્રેક્ટર હોય તો આ કરે, નકર તો મોંઘું પડે.
તો આ પોતાનું ટ્રેક્ટર હોય તો આ વસ્તુ કરાય, મોંઘું પડે.
પણ આ પોતાનું ટ્રેક્ટર હોય અને હા,
જો મોટું ટ્રેક્ટર હોય ને તો મિની ટ્રેક્ટરનો ખર્ચો ન કરવો હોય તો આ રીતે તમે કાળજીથી હાંકો ને તો હા
ટૂંકમાં ખરાડ સારી થવા દેવી પડે. આમાં લીલામાં તમે જો મોટું ટ્રેક્ટર નાખે તો ઘણું બધું ટોરાય પણ ખરું ને.
તો ટોરાય, મોટા ટ્રેક્ટરથી ટોરાય એટલે થોડીક ખરાબ થવા દેવી.
અને
જો અત્યારે આમાં આપણે બે હા બરાબર જ છે, ઉપરથી હાવ કોરું થઈ ગયું છે એટલે આપણે કીધું ખાતર વાવી દેવી, હારવાર ઝીણો ખડનો ઉગાવો છે એ પડી જાય છે, રાપ હાલી જાય છે, આગળ દાંતા હાલી જાય છે.
ખાતર પણ વવાઈ જશે, બધું કમ્પ્લીટ થઈ જશે.
ટૂંકમાં એક વખતમાં ત્રણ કામ થાય છે, એટલે ત્રણ વખત બીજા બે વખત આંકી એટલો ખર્ચો તો ઊંચો બચી જવાનો.
ખર્ચો બચી જાય.
એટલે આમ તો જો કે નાનું વાહન આંકો ત્રણ વખત ના એક વખત હાલે, એટલે આમ તો હરવાળો હરખો જ થઈ જાય, બરાબર?
સરવાળે સરખું જ છે. આમ ફાયદામાં રહે તમારે ત્રણ વખતના તમે માનો કે હા, સરવાળો સરખો નહીં, ફાયદામાં રહે. ત્રણ વખત હાલો તો તમારે ત્રણ વખત વાહન પડામાં ફરે ને.
હા, ત્રણ વખત ફરે.
ત્રણ વખત ફરે, એથી ડીઝલ બળે, બરોબર?
હા.
આડાઅવળા શેઢે પાળે છોડ થોડા જાજા વધારે ભાંગે, એટલે એક વખતમાં બધું કામ થઈ જાય.
તો આ તમે જાતે તમે તમારા જાતે ચારે ચાર દાંડવા દાંતા બધું હાથે ફિટિંગ કરેલું છે ને?
અહીંયા આ બધું દાંડવા તો બેસી લીધા હતા, આ પેટી લાયા હતા વાવણીની, આની આ હાથી લાવી ને એની હારે લીધી.
હા, હાથી હારે પેટી લીધી હતી.
હા, આ ઓટોમેટિક છે, આપણે તમે જોઈ શકો છો.
આ તમારે આ
ઓટોમેટિક વાવણીયું મોટો આવે ને એની જેવું જ છે આ સેન્સર.
આ તમારે આ હાથી અને આ પેટી, આ ઓટોમેટિક પેટી, આ બધું આ તમારા અંદાજિત ખર્ચમાં કેટલાકમાં આવી ગયું?
અંદાજે 3 વર્ષ પહેલા લીધું હતું તો એ 35,000 રૂપિયા જેવું થયું હતું.
આમાં આ ઓટોમેટિક પેટી બધું આવી ગયું.
હા, એ બધું આ આખું તમે જોઈ શકો છો. પછી ઘરે બીજા દાંતા ને એવું થોડુંક પડ્યું છે, એ હતા એની હારે.
હા, આની અંદર બીજા થોડાક દાંતા, ફાવડા વાળા દાંતા અને ટાટા જેવું હજી થોડાક અલગથી ઓજાર પડ્યો છે, એ આની અંદર આવી ગયું.
હા, આવી.
તો કરશનભાઈ, આ તમારે કોઈ કપાસમાં કોઈ ખાતર વવરાવવું હોય, દાંતા આંકવા હોય, રામ હાંકવી હોય, કોઈ ખેડૂત મિત્રોને આપણે વિડીયો નજીકમાં કોઈ જોઈ રહ્યા છે ફરતા ગામમાં કે ગામની અંદર કોઈ બી વિસ્તારમાં નજીક હોય, કોઈને વાવવું હોય તો તમે આનો શું ભાવ લ્યો છો?
આપણે એ આ રીતે જ ભાવ લેવી છે. જે સનેડાથી હાલતો હોય ને એથી ને કોઈ 50 રૂપિયા વધારે.
હા હા, એટલે ટૂંકમાં ખેડૂતને તોય એનાથી ને ફાયદો રહે, કારણ કે
ફાયદો રહે ને, દાંતા હાલી જાય, ખાતર વવાઈ જાય, રાપ હાલી જાય.
એક વખતમાં ત્રણ કામ થઈ જાય.
હા,
તો આગળ તમે થોડાક આપણે સકરમાં ખાતર કઈ રીતે છે, આ સકરનો આપણે તમે જરાક બતાવી દો અને પછી તમે ખેડૂત મિત્રોને હાંકીને બતાવી દો કઈ રીતનું વવાય છે એ.
જો આ રીતનું આમાં શક્કર હોય છે. આમાં ખાતર તમે જોઈ શકો છો, આ ભર્યું છે, હાલે એટલે આમાં ફરતું જાય અને હાલતું જાય. હમણાં તમે ચાલુ એટલે તમને જોઈ શકીએ. આ અંદાજે પેટી અડધી ઠેલી ખાતર આવે ને આપણે
હા
માનો કે એક મણની આજુબાજુ એથી વધારે ખરું.
હા, ઘણી બધી મોટી પણ છે.
એટલે ખાતર વાવવામાં તમારે બહુ સારું રહે અને આંતરખેડ પણ થઈ જાય, બે કામ થાય.
તો કરશનભાઈ, તમે આ વાંકીને બતાવો કઈ રીતનું કામ આપે છે. તો ખેડૂત મિત્રો, આપણને કરશનભાઈ હવે હાંકીને બતાવે છે. જો આ તમે જોઈ શકો છો મોટા ટ્રેક્ટરમાં આપણને અત્યારે ખાતર વાવે છે એ હાંકીને બતાવે છે.
આ તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું હાવ નાની એવી ગાળીમાં હાલી જાય છે. બહુ સરસ મજાનું હાલે છે. બહુ સારી રીતે ફિટિંગ કરેલું છે મગજ દોડાવીને. તમે જોઈ શકો છો, એક સાથે ત્રણ કામ થતા જાય. આપણે ટપક નાખેલી છે એટલે કરશનભાઈ ઊંચું કરી લીધું છે. તમે જોઈ શકો છો, કપાસની ગાળી પણ એકદમ નાની એવડી જ છે અને બહુ સારું એવું કામ આપે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આવા નવા અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ત્યાં સુધી અમને આપો રજા. ફરી આવા નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી લઈશું રજા. જય જવાન, જય કિસાન.